તમે જે ફાર્મટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે બળવંતભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ માહિતી આગળ મળશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, સાથે ફેસબુક પેજ પણ ફોલો કરજો. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો બળવંતભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર છે ફાર્મટ્રેક 42, ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટર સાવ નવું જોવા મળશે. મોડલની વાત કરું તો 2025ના મોડલનું ટ્રેક્ટર, આખું ઓરિજિનલ પેટી પેક છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે, સાવ ઓછું ફરેલું છે. 2025ના મોડલનું, એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું પેટી પેક, આખું 100% કન્ડિશનમાં ટ્રેક્ટર, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા કંપનીના જ છે. આખું ટ્રેક્ટર પેટી પેક છે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમત અંદાજિત 6 લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો બોટાદ અને અણિયાળી કાઠી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે જ નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. બળવંતભાઈના 92658વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.